અને 7 જેટલી ખાણો પર raid કરી હતી અને મોટી રોયલ્ટી એની રકમ બહાર આવે તેવી શક્યતાઓ છે. અને તે જ્યારે raid કરી તે દરમિયાન છે તે કેટલા બધા ટ્રેક્ટરો, ડમ્ફર તેમજ કટર મશીન તેમજ જેસીબી મશીન જેટલે અંદાજે 1થી 1.25 કરોડ જેટલી કિંમતના છે મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો છે.
Porbandar ના રાતડી ગામે ખાણ ખનીજ વિભાગના daroda પડ્યા હોવાની વાત. બિલ્ડિંગ લાઇમસ્ટોનની 7 ખાણો પર સૌથી મોટી કાર્યવાહી અત્યારે જોવા મળી રહી છે. સમાચારોમાં આગળ વાત, porbandar થી સમાચાર મળી રહ્યા છે કે જ્યાં ખનીજ ચોરી મામલે સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. જ્યાં porbandar ની અંદર ખનીજ ચોરી જે છે તે ઝડપાય છે. સૌથી મોટી ખનીજ ચોરી પર સૌથી મોટી કાર્યવાહી અત્યારે જોવા મળી રહી છે. Porbandar ના રાતડી ગામે ખાણ ખનીજ વિભાગના daroda પડ્યા હોવાની વાત. આજે વહેલી સવારે ખાણ અને ખનીજ વિભાગે અચાનક ત્યાં raid કરી હતી. બિલ્ડિંગ લાઇમસ્ટોનની 7 ખાણો પર સૌથી મોટી કાર્યવાહી અત્યારે જોવા મળી રહી છે. ખાણ ખનીજ વિભાગની કાર્યવાહીમાં 7 ગેરકાયદેસર ધમધમતી ખાણો ઝડપાઈ છે. 18 ચકરડી, 5 ડમ્પર, 10 જેટલા ટ્રેક્ટર અને 1 લોડર ઝડપાયું. 3 ડમ્પર, ટ્રક, ડીઝલ જનરેટર જે છે તે ઝડપી પાડવામાં આવ્યું છે. સહિત 1 કરોડનો મુદ્દા માલ જે છે તે હાલ અધિકારીએ જપ્ત કરી લીધો છે. તમામ મુદ્દામાલ ખાણ ખનીજ વિભાગે એ હાલ તો સીઝ કરી અને કાર્યવાહી જે છે તે હાથ ધરી છે. ખાણ ખનીજ વિભાગની કાર્યવાહીથી ભૂમાફિયાઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. મારી સાથે Porbandar થી મારા સહયોગી વિપુલ જોડાયા છે. વિપુલ, જે રીતે Porbandar ની અંદર સૌથી મોટી કાર્યવાહી ખાણ ખનીજની અત્યારે જોવા મળી રહી છે, શું વધુ વિગત?
ચોક્કસ જણાવી દઉં કે છેલ્લા ઘણા સમયથી Porbandar ની દરિયાઈ પટ્ટી ઉપર ખાસ કરીને રાતડી વિસ્તારમાં છે ગેરકાયદેસર ખાણો ધમધમતી હતી અને જે ભૂમાફિયાઓ દ્વારા ચલાવવામાં આવતી હતી, પરંતુ વહીવટી તંત્ર દ્વારા છે જે આજરોજ છે વહેલી સવારે ત્યાં raid કરી હતી અને 7 જેટલી ખાણો પર raid કરી હતી અને મોટી રોયલ્ટી એની રકમ બહાર આવે તેવી શક્યતાઓ છે. અને તે જ્યારે raid કરી તે દરમિયાન છે તે કેટલા બધા ટ્રેક્ટરો, ડમ્ફર તેમજ કટર મશીન તેમજ જેસીબી મશીન જેટલે અંદાજે 1થી 1.25 કરોડ જેટલી કિંમતના છે મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો છે. અને આ ઉપરાંત છે જેની માપણી કરી અને કેટલી ખનીજ ચોરી થયેલ છે તે અંગેની માપણી કરી અને ચોક્કસ રકમનો આંકડો રોયલ્ટી છે તે ભરવા માટે તેઓને નોટિસ પણ આપવામાં આવશે અને તે રોયલ્ટી ચોરી ગઈ તે સાબિત કરવામાં આવશે અને તેઓ સામે એક ગુનો પણ દાખલ કરવામાં આવશે. અને હાલ તો છે આ જેને લઈને ભૂમાફિયા છે તેમાં એક મોટો ફફડાટ વ્યાપી ગયો છે.
જી જી વિપુલ, ખૂબ ખૂબ આભાર જોડવા બદલ. તો જે રીતે બિલ્ડિંગ લાઇમસ્ટોનની 7 ખાણો પર આ સૌથી મોટી કાર્યવાહી અત્યારે જોવા મળી રહી છે. Porbandar ની અંદર ખાણ ખનીજ વિભાગે સપાટો બોલાવી દીધો છે.
ભૂમાફિયાઓ જે છે તેમાં અત્યારે ફફડાટ બોલી રહ્યો છે, ફફડાટ વ્યાપી ચૂક્યો છે, કારણ કે ખાણ ખનીજ વિભાગના જે અધિકારીઓ છે હવે પોરબંદરના આસપાસના વિસ્તારો અને દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં પણ એ સતત daroda પાડી રહ્યા છે અને જે ગેરકાયદેસર ચાલતી ખાણો છે એ ખાણો પર સતત નજર રાખી અને ત્યાં raid કરી રહ્યા છે અને કરોડો રૂપિયાનો મુદ્દામાલ જે છે તે જપ્ત કરીને કાર્યવાહી હાથ ધરી રહ્યા છે.